અરુણભાઈ પટેલ, પ્રમુખ, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાની નાની ગુજેરી ગામે આંગણવાડી જે કેન્દ્ર છેલ્લા 3 વર્ષથી વિવાદમાં સપડાયેલું છે. આંગણવાડીની જે ભરતી થઈ એ ગામની જે મહિલા ઉમેદવાર હતી એની જગ્યાએ બાજુના ગામમાંથી જે ઉમેદવાર ભરતી થયા, એ વિવાદ દિવસે દિવસે વકરતો જાય છે. જે બેને ભરતી માટે અરજી કરેલી એ બેન 10થી 12 બાળકોને ભણાવે છે, માનદ વેતને ભણાવે છે. જે બેનની ભરતી થઈ છે એ બેન ત્યાં નાની ગુજેરી ગામે જ્યાં મકાન આવેલું છે ત્યાં મકાને દરરોજ જાય છે. ત્યાં ગયા પછી પણ બાળકો ન હોવાના કારણે પોતે પોતાની ફરજ પૂરી કરી અને પોતાને ઘેર પાછા ફરે છે. છેલ્લા 3 વર્ષથી આ મુદ્દો સતત ચર્ચામાં રહ્યો, છતાં પણ આ જિલ્લાનું વહીવટી તંત્ર બિલકુલ ધ્યાને ધરતું નથી. વારંવાર રજૂઆત થઈ, સોશિયલ મીડિયામાં થઈ, મીડિયામાં થઈ, સ્થાનિક આગેવાનો, જિલ્લા કક્ષાના આગેવાનોએ પણ સતત રજૂઆતોનો દોર કર્યો, છતાં પણ પરિણામ શૂન્ય છે. હું જિલ્લા વિકાસ અધિકારીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ ગામની મુલાકાત લઈ અને આંગણવાડી કેન્દ્ર શરૂ થાય એ માટેને તેમને પ્રયાસો હાથ ધરી અને તાત્કાલિક ધોરણે આંગણવાડી શરૂ કરવી જોઈએ. જો આ કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર અમે કોંગ્રેસ પક્ષ દ્વારા જરૂર જણાય ધરણાનો કાર્યક્રમ કરી અને ન્યાયિક જે બાબત હોય એ ન્યાયિક રીતે પણ આ આંગણવાડી શરૂ થાય અને જે બાળકો જે છે બાળકોનું ભવિષ્ય ન બગડે અને બાળકોને જે સરકારી લાભો મળવા જોઈએ એ સરકારી લાભો પણ મળતા થાય એ બાબતે વહીવટીતંત્રએ તાત્કાલિક ધોરણે પગલાં ભરી અને આંગણવાડી શરૂ કરવાના પ્રયાસો હાથ ધરવા જોઈએ.
શું નામ છે?
મારું નામ છે પરમાર રાજુભાઈ હીરાભાઈ. હું વતની નાની ગુજરીનો છું. આંગણવાડી જોડે જ મારું મકાન છે. આ છઠ્ઠા મહિનાની 22મી સાલની આ વાત છે. 3.5 વર્ષ થવા આવ્યા, કોઈ આનો નિકાલ આવતો નથી.
વિવાદ શું છે આનો?
એક જ વિવાદ કે અમારા ગામની બંનેમાંથી એક બેન જોઈએ, ચાહે પછી તેડાગર હોય, કાર્યકર હોય, અમારો બીજો કોઈ વિવાદ નથી.
3 વર્ષ વીતવા છતાંય પણ નિકાલ નહીં થયો.
3 વર્ષ અમે થાકી ગયા, ફરતા બધા અરજીઓ મોકલીને થાકી ગયા, બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ કાર્યવાહી નહીં. એક વખત તો પછી અમને પોલીસ બોલાવી અને આખા ગામવાળાને ધમકી આપી દીધી, એટલે અમે થોડા ઢીલા પડ્યા. તો એ પછી થોડીક મક્કમ તો રાખી.
આ બાળકો અહીંયા તમે ખાનગી મકાનમાં બેસાડો છો, એ જાતે જ ભણાવો છો?
જાતે જાતે એ તેરાગર છે, એ ફોન પરથી એ ખર્ચો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે, 2 કલાક બેહાડે છે.
કેટલા બાળકો છે?
બાળકો તો 10-12 બાળકો છે.
અહીં કોઈ અધિકારી કોઈ વિઝિટ કરી?
કોઈ વિઝિટ નહીં. એ વખત પહેલા વર્ષે જે શરૂઆત કટોકટી હતી, ધનસુરાથી સાહેબો બે ચાર આયા, ટીડીઓ સાહેબ ને સીડીઓપી ને.
તમારી છેલ્લી શું માંગ?
અમારે છેલ્લી બંનેમાંથી એક ગમે તે મહિલા લેવા જોઈએ.
જ્યાં સુધી મહિલા નહીં લેવા તો
તો સુધી અમે બાળક આખા ગામ એક જ તરફથી એક બાળક નથી મોકલવાના. જો સુધી અમારો જવાબ ના મળે તો સુધી અમે નથી મોકલવાના.
નેતાઓનું કોઈ કરેલું?
કરી હતું, પણ એ તો કોઈ જવાબ જ નથી મળતો.
પરમાર કનુભાઈ બચુભાઈ, નાની ગુજેરી. જય ભાષા જણાવવાનું કે અમારા ગામમાં છેલ્લા 4.5 વર્ષથી આંગણવાડીનો પ્રશ્ન ચાલુ છે. અમે અનેકવાર રજૂઆત કરી છે તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિકાલ મળતો નથી. અને ગામના બાળકોને અમે છેલ્લા 4 વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરીએ છીએ.
શું પ્રશ્ન છે એમાં?
અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક અમારા તેરા કાર્યકર બંનેમાંથી એક જુઓ, જ્યાં ગેરરીતે ભરતી થયેલી એમાં આખા ગામના મને અન્યાય થયેલું છે. એટલા માટે ગામ લોકોનો પ્રશ્ન એવું છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જુઓ.
તમને કઈ રીતે લાગે છે કે અન્યાય થયેલો?
અમને લાગે જ છે સાહેબ, કારણ કે કંઈ સ્થાનિક તેરાઘર તો મેરિટમાં આવી જુઓ થયું.
કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, રજૂઆત તો સાહેબ અમે દરેક જગ્યાએ કરી છે. પંચાયતમાં બી કરી છે, સિક્કા પંચાયતમાં, ધનસુરા આઈસીડીએસ વિભાગમાં કરી, માન્ય કલેક્ટર સાહેબને બી કરી અને ગાંધીનગર જે સાહેબ આપણા મેડમ છે ને એમને બી કરી. બસ એમનું કંઈ કે એવું નથી થતું, કરશું કરશું બસ, બીજું કંઈ નહીં. કલેક્ટર મેડમે એમ કીધું કે તમે અરજી કરાવી રાખો, બસ કંઈ ના કીધું એમને.
બાળકો આંગણવાડીમાં નથી અને ખાનગી ઘરમાં બેઠા છે, શું કારણ?
બસ એક જ માંગ છે અમારી કે અમારા સ્થાનિક અમારા ગામની લે એમ, બીજું કંઈ કારણ નહીં.
બાળકોને તમે ઘરે અભ્યાસ આપો છો એ?
હા, બાળકોને અમે બાળકોનું ભવિષ્ય ના બગડે એટલા માટે અમે, કારણ કે અહીંયા આંગણવાડીમાં જાય ને બાળક તો છેવટના બાળકનું ભવિષ્ય ના બગડાય ને મારથી, એટલે અમે એમાં
આંગણવાડીમાં બાળકોના મોકલવાનો નિર્ણય કોને કર્યો હતો કે નહીં મોકલવા બાળકો?
આખું ગામજનો પૂરેપૂરા.
આંગણવાડી કર્મચારીઓ આવે છે અહીંયા?
હા, હવે તેરા ઘર આવે છે ખાલી બસ.
કાર્યકર બેન?
કાર્યકર નથી આવતા. આઠ લગન ભરતી થઈ ને ત્યાં સુધી નથી આવ્યા.
ત્યાં બાળકો હોય છે બીજા? ત્યાં બાળકો હોય છે કોઈ?
ના, કોઈ બાળક નહીં, ખાલી બે તેરા કે બે એક લાવી 2 કલાક બેસીને જતી રહે.